ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે અત્યારે હાલ શરતી જામીનના આધારે બહાર છે અને ડેડિયાપાડાની અંદર તેમની નો એન્ટ્રી છે. પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારવા માટે ને ગુજરાતમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ચૈતર વસાવા ડેડિયાપાડાના આસપાસના જેટલા પણ વિસ્તારો છે દરેક જગ્યાએ જઈને જનસભાઓ કરી રહ્યા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને ક્યાંક તોડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય એવું પણ લાગી રહ્યું છે. ત્યારે ચૈતર વસાવાની આજે વધુ એક સભા છે. આજે આ જ સભાને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો અત્યારે હાલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને એમાં પણ જો વાત કરવામાં આવે મહીસાગરની, મહીસાગર છેલ્લા ઘણા સમયથી રાજકારણને કારણે ચર્ચામાં આવ્યું છે અને હવે આજ મહીસાગરના સંતરામપુરની અંદર ચૈતર વસાવા છે તે સભા કરવા જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવી શક્યતાઓ પણ છે કે આજે ચૈતર વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટીમાં ને ખાસ કરીને ક્યાંક મોટું ગાબડું પાડવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. પહેલા આપણે જોયું હતું કે કોંગ્રેસના ગઢમાં પણ ક્યાંક ચૈતર વસાવા દ્વારા જનસભાઓ કરવામાં આવી હતી. ઘણા બધા એવા કોંગ્રેસના લોકો છે કે જે લોકો ધીરે ધીરે આમ આદમી પાર્ટી તરફ વળ્યા હતા અને હવે ક્યાંક ચૈતર વસાવાનો સીધો જ ફોકસ ભારતીય જનતા પાર્ટી હોય એવું લાગી રહ્યું છે. ફક્ત ચૈતર વસાવા નહીં પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના જે બીજા નેતાઓ છે જેમ કે ગોપાલ ઇટાલિયા છે, તેની સાથે ઈસુદાન ગઢવી છે, એ દરેક લોકો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એટલે ક્યાંક વધારે એક્ટિવ થયા છે અને અત્યારે હાલ જે જનસભાઓ કરવામાં આવી રહી છે એના ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે આ વખતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્યાંક આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન વધારી શકે છે. મહીસાગરની જો વાત કરવામાં આવે તો મહીસાગર એ કુબેર ડિંડોરનો એક ગઢ ગણાય છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે અને હવે કુબેર ડિંડોરના ગઢની અંદર જ ચૈતર વસાવા સભા કરવા જઈ રહ્યા છે. આપણે જોતા આવે છે કે અવારનવાર કુબેર ડિંડોર અને ચૈતર વસાવા વચ્ચે ઘણી બધી વાતોને લઈને અનબન થતી હોય છે. ચૈતર વસાવા અત્યાર સુધી કુબેર ડિંડોર જે શિક્ષણ મંત્રી રહ્યા છે તો એમને લઈને ઘણા બધા કટાક્ષ કરવામાં આવ્યા છે, શિષ્યવૃત્તિને લઈને ઘણી બધી વાતો તેમના દ્વારા કહેવામાં આવી છે અને કુબેર ડિંડોર દ્વારા પણ ઘણી બધી વખત ચૈતર વસાવા ઉપર એટલા જ આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. અને જ્યારે હવે એવામાં મહીસાગરની અંદર જે સંતરામપુર છે એની અંદર બ્રિજરાજ સોલંકીને તેની સાથે ચૈતર વસાવા છે એ લોકો સભા કરવા જઈ રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટીનો જે આ ગઢ ગણાય છે એની અંદર ચૈતર વસાવા ગાબડું પાડી શકે છે અથવા તો પછી જે નિવેદનબાજી કરવામાં આવતી હોય છે ચૈતર વસાવા દ્વારા એના જ કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ફટકો પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી સેવાઈ રહી છે. ગુજરાતના રાજકારણની જો વાત કરવામાં આવે અત્યારે હાલ તો એક બાજુ કોંગ્રેસ છે અત્યારે ઉત્તર ગુજરાત કે જે એમનો જ ગઢ ગણાય છે એના ઉપર ફોકસ કરી રહી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ઘણા બધા એવા નેતાઓ છે અને ઘણા બધા એવા લોકો છે કે જે લોકો આ બેઠક જે પોતાની અત્યાર સુધી રહી છે એના ઉપર બરકરાર રહેવા માંગે છે. એટલા જ માટે થઈને કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ ખેડૂતોના માટે થઈને અને તેની સાથે જે બીજા મુદ્દાઓ ચાલી રહ્યા છે એ જ દરેક વાતને લઈને જન આક્રોશ યાત્રા શરૂ કરવામાં આવી છે. અને એની સામે આમ આદમી પાર્ટી કે જેનું સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું કોઈ જ પ્રકારનું ગઠબંધન થવાનું નથી, બંને પોતાની રીતે લડવાના છે. એટલે કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ લોકોને આકર્ષિત કરવા માટે, લોકો વધારે જોડાય એટલા જ માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ને એની સામે આમ આદમી પાર્ટી છે તો અત્યારે હાલ ગુજરાતની અંદર જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી વધારે મજબૂત છે એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક જનસભાઓ કરવામાં આવી રહી છે. અને એવામાં હવે જ્યારે આજે chaitar vasava Kuber Dindorના ગઢમાં જવાના છે, મહીસાગરમાં જવાના છે, ત્યારે ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.